સુરતના વરાછામાં એ ઝોનના કાર્યપાલક કમલેશ વસાવાની મનમાની સામે આવી છે. ભાજપના કોર્પોરેટરે પ્રશ્નો પૂછતા જ કાર્યપાલક ઇજનેર ઊભી પૂંછડીએ ભાગી ગયા છે. જો ભાજપના કોર્પોરેટર સાથે આવું વર્તન થતું હોય તો સામાન્ય નાગરિક સાથે કાર્યપાલક ઇજનેર કેવું વર્તન કરતા હશે તે જરા વિચારો. કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી વિવાદમાં છે. અનેક જગ્યાએ બાંધકામ લઈને તેમના પર આક્ષેપો પણ થઈ રહ્યા છે. કમલેશ વસાવા છેલ્લા થોડા સમયથી રજા ઉપર પણ હતા.
કમલેશભાઈ જોઈએ છે? અરે બેઝિક વિગત તો આપો ભાઈ. અરે શાસક પક્ષનો કોર્પોરેટર છું કમલેશભાઈ, જવાબ તો આપો મને. મને ધર્મેશ ભાલા પંદર નંબરનો કોર્પોરેટર છું. કમલેશભાઈ વસાવા અમારા કાર્યપાલક છે. મારી સાથે ચાલ, મારી સાથે નહીં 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 જવાબ તો કમલેશભાઈ મને જવાબ. અરે બિલકુલ આપવો પડશે. હું કઈ દાદાગીરી કરવા નથી આવ્યો, પ્રેમથી વાત કરવા આવ્યો છું. મને જવાબ, મારે ખાલી એ જ જાણવું છે, રજા ક્યારે મૂકી હતી, મંજૂર થઈ છે? આ કમલેશભાઈ વસાવા જવાબ આપવા વગર, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, વોર્ડ નંબર પંદર નો અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા. જવાબ આપવા માટે હું પૂછું છું, મને જવાબ તમે આપો. તમે રજા મૂકી છે કે નથી મૂકી, મંજૂર થઈ છે કે નહીં? તો તમે જોઈ શકો છો, જવાબ પણ નથી આપતા. આવો એકમ. અરે પણ એ તો મારી પાસે છે. તમે રજા મૂકી, તમને રજા મળી છે કે નથી મળી? તમે તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા ઝોન ઉપર? તમે ત્રણ દિવસથી ઝોન ઉપર કેટલો તમે બેઠા? અરે હાજરી પૂરી જતા રહો છો. મારી પાસે કમલેશ કેટલો તમે આ જોઈ શકો તમે, કાર્યપાલક છે વરાછા ઝોનના, આજે ભાગવાની તૈયારી.
વાત ઝોલા છાપ ડોક્ટરોને.